ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ આપણે દિલ્હીથી નીકળીને આવી ગયા અહીં જયપુર. રાતે આપણે લગભગ એને એક દોઢ વાગ્યા જેવું થઈ ગયું નહીં આપણે પહોંચ્યા જયપુર. અને હવે આપણે જયપુરમાં હવા મહેલ બાજુ જઈએ. અહીં આપણે આ રસ્તો અત્યારે પસંદ કર્યો છે હાલીને જવાનો, કેમ કે દર વખતે આપણે છે ને મોટા ભાગે હાલીને જતા હોઈએ ને એમાં મજા આવે છે. દિલ્હી આપણે છે ને ટેક્સીમાં અને રિક્ષામાં ગયા હતા ને એમાં મજા ના આવી ફરવાની. એટલે હવે એને આપણે નક્કી કર્યું છે કે આપણે એને જ્યાં જવું હોય ને હાલીને જ જવું. આખું જયપુર સિટી એને જે થોડું ઘણું બે ત્રણ કિલોમીટર એવું ડિસ્ટન્સ હોય ને હાલીને જ કવર કરવું છે. અને એક ગેટ આવ્યો તો મસ્ત મજાનો, ત્યાં આપણે વિડીયો શૂટ કર્યો. બધા હે ને એમાં સાઉન્ડ નથી આવ્યો, શું પ્રોબ્લેમ આવ્યો હોય એ તમને હે ને બતાવી દઉં ગેટ ઝૂમ કરીને. જે આવો કઈક ગેટ છે, મસ્ત મજાનો ગેટ છે. હવા મહેલ જતા હોય ને ત્યાં રસ્તામાં ગેટ આવે છે. અને હવે હવા મહેલ લગભગ અહીંથી બે કિલોમીટર જેવો દૂર છે, તો હાલ્યા જાય અહીં. જયપુરની શેરીઓ છે, ગલીઓ છે, રસ્તા છે, જે ગયો એ હાલ્યા જાય અહીં, હાલ્યા જાય અહીં. હવે હવા મહેલ જઈ હવા મહેલ જોઉં પછી કઈક બીજે આગળ જાઓ. જો જયપુરની બજાર, ચોક ચોરાહા, બધું આમ જૂનવાણી બાંધકામ હોય ને એવું લાગે. હવા મહેલ ટાઈપની ડિઝાઇન વાળું. પ્લાનમાં થોડોક ફેરફાર આપણે છે ને હવા મહેલ ને બદલે છે ને જંતર મંતર પેલા જવાનું નક્કી કર્યું. સિટી પેલેસ જો ખુલ્લું હોય તો સિટી પેલેસ અને જંતર મંતર. અને આ છે ને વચ્ચે બ્રજનિધિ મંદિર આવ્યું હતું. જાઓ તમે ભાઈ, લોકેશન જોરદાર. હવે આપણે એને સિટી પેલેસ નો એરિયા છે ને એમાં આવી ગયા અહીં. અને અહીંયા આપણે છે ને જંતર મંતર પેલા જોવા જવાનું છે. ચાલો જંતર મંતર જોતા આવીએ. આપણે જંતર મંતર આવ્યા ને ત્યાં જાઓ કેટલા બધા વિદેશી પર્યટક આવ્યા ભૂરિયા. અને આ એનું ટિકિટ કાઉન્ટર છે, આપણે ટિકિટ લઈ લીધી છે. ત્રણ જણાની એકસો છપ્પન રૂપિયા ટિકિટ છે. હાલો જંતર મંતરમાં અંદર જાય. તો ભાઈ આપણે જંતર મંતરમાં અંદર આવી ગયા છે ને સૌથી પહેલો યંત્ર આવે છે ને એ આવે છે યંત્રરાજ. જે હે ને આમાં લખેલું છે, પણ આમાં હે ને હિન્દી નહીં, બીજી કંઈક આમ લિપિ હિન્દી છે પણ સમજાતું નથી કંઈ. એથી આગળ આવો એટલે ક્રાંતિવૃત યંત્રમ, લગભગ મને એવું લાગે કે સંસ્કૃતમાં લખેલું હોય છે. આ ક્રાંતિવૃત યંત્ર છે. આ શું કહે છે યાર, એ તમે પોઝ કરીને વાંચી લેજો. કાચની પેટીમાં અંદર પૂરીને હે ને સૌરમંડલનો હે ને એક મોડલ બનાવીને રાખ્યું છે. એવા બધા ગ્રહ ને એના ઉપગ્રહ ને એવી રીતના.
આ છે ખગોલઘટી યંત્ર, જે એક ધરી ઉપર ટકાવીને રાખ્યું છે. એમાં વચ્ચે વૃત્તાકાર પ્લેટ છે. અને આ છે ખગોળ યંત્ર. અને આ છે ને સૌર ઘડિયાળ છે. અત્યારે છે ને જો નવ વાગ્યા છે, નવ, તો જો એનો પડછાયો છે ને બરાબર નવ વાગ્યા ઉપર પડે છે. આ સૌર ઘડિયાળ છે. અને હે ને નાડી વલય ઉત્તર ગોલ કહેવામાં આવે છે. આ છે નાડી વલય દક્ષિણ ગોળ. આ છે ને જે ઓલી બાજુ આની આની પાછળની સાઈડ છે ને ઓલી જે સૌર ઘડિયાળ હતી ને એ છે. અને આ છે ને દક્ષિણ બાજુની સાઈડ છે. અને આ છે ને આ ધ્રુવ દર્શક પટ્ટિકા છે, ધ્રુવનો તારો છે ને એ જોવા માટે. જો આ છે ને એ છે જયપ્રકાશ યંત્ર. આની અંદર છે ને ગ્રહ હોય ને, ગ્રહ ગ્રહની બધી એની અલગ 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 લાઈન બનેલી છે ને, એને પ્રકાશ ઉપરથી છે ને એ ગ્રહનું સ્થાન જોઈ શકાય. એવું ને એવું બીજું છે ને એનો બીજો ભાગ છે ને એ સામેની સાઈડ બનેલો છે કે જે અહીંયા છે. આ જયપ્રકાશ યંત્ર છે. આ જે છે ને આ ટાઈપના તમને દેખાય છે ને આ બધા રાશિ માટેના છે. રાશિ વલય યંત્રણી. આની અંદર એને વૃશ્ચિક, પછી મકર, મેષ, મીન, તુલા, કન્યા, ધનુ, સિંહ, મોટા ભાગે બધી રાશિ છે ને બારે બાર રાશિ એના માટેના આ યંત્ર છે. રાશિ વલય યંત્ર છે ને અક્ષાંશ ને રેખાંશ છે ને એને માપીને એને તમને રાશિ બતાવે. બધી અલગ અલગ રાશિ છે. તો ભાઈ આ છે ને આ જયપુરનું જંતર મંતર છે ને સૌથી મોટામાં મોટું યંત્ર છે. આનું નામ શું છે તમને કહું હમણાં. આનું નામ છે બૃહદ સમ્રાટ યંત્ર. ધૂપ ઘડી છે. એ છે ને બે સેકન્ડ સુધીની છે ને સૂક્ષ્મતાના તમને સમય બતાવી શકે, બે સેકન્ડ સુધીનો સમય બતાવી શકે આવી ઘડિયાળ છે. અને આવો કંઈક આજુબાજુનો નજારો છે. હજી પાછળની સાઈડ છે ને આપણે એક બે યંત્ર બાકી છે એ જોતા આવીએ. આ સૌર ઘડી છે ને એનું નાનું એવું લાકડાનું મોડલ બતાવેલું છે. હવે આપણે આ બાજુ જઈએ, આ બાજુ કંઈક યંત્ર આવેલા છે.
કયું યંત્ર છે નજીક જઈને બતાવો. આ વળી કોક બીજું યંત્ર છે. આ આ રીતનું સેમ ટુ સેમ આ બાજુ છે. આમાં કંઈ નામ ઠામ કંઈ લખેલા છે નહીં, શું યંત્ર છે કેના માટેનું છે. આ બધા મોટા ભાગે છે ને જેટલા આ જે જંતર મંતર કયો, વેધશાળા કયો, જે કયો એ આમાં જેટલા યંત્ર છે ને બધા ખગોળ વિદ્યાને લગતા છે ભાઈ. ગ્રહ ને નક્ષત્ર અને સૂર્ય ને ચંદ્રની ગતિ ને એવા એના માટેના. આ ચક્ર યંત્ર છે. આ છે ને ચક્ર યંત્ર છે ને એની અંદર રાશિઓનું મહત્વ હોય એવું લાગે છે. જો આ હું કહેવા માગે છે ને તમે પોઝ કરીને વાંચી લેજો. આવું કંઈક ચક્ર યંત્ર છે, બધું બે બે વિભાગમાં ડિવાઈડ કરેલા છે. આ બધી વસ્તુ આપણે જોઈ લીધી છે. આ જોઈ લીધું, આ જોઈ લીધું, આ રાશિવાળું બધું જોઈ લીધું. આ આ આ બધું પાછળનું છે ને એ જોવાનું બાકી. તો હાલો પહેલાં આ જોઈએ જોઈએ શું છે એ. આ યંત્રનું નામ છે રામ યંત્ર. આ શું કામ આવે છે તો ભાઈ જો વાંચી લેજો, શું કામ આવે છે ને એ હું નિરાતે વાંચી લઈશ. અને આ રામયંત્રનો બીજો ભાગ છે. આ કેવું યંત્ર છે? આ છે દિગંશ યંત્ર. આ શું કામ આવે વાંચી લેજો, હું વાંચી લઈશ. જો આવું કંઈક દિગંશ યંત્ર છે. આમાં બધું મોટા ભાગે છે ને ભાઈ માર્બલની પટ્ટીઓ છે, માર્બલના બનાવેલા એ પ્લેટો ઉપર નંબર અને છે ને ખૂણાની આખી ગેમ છે. બધા આંકડા લખેલા હોય અને ખૂણા ઉપર એવી રીતના ગોઠવેલું હોય ને કે સૂર્યનો ચંદ્રનો પ્રકાશથી છે ને એની પડછાયો પડે ને એનાથી બધો હિસાબ લગાવીને થતું હોય. તો ભાઈ આવું કંઈક છે જંતર મંતર. હવે થોડુંક અમે એન્જોય કરી લઈએ, તમને બધું બતાવી દીધું છે. હવે અમે થોડુંક એન્જોય કરી લઈએ, થોડીક ફોટોગ્રાફી કરી લઈએ. હવે પછી મળશું નેક્સ્ટ જગ્યાએ. તો ભાઈ આપણે હે ને સિટી પેલેસની અંદર આવી ગયા છીએ, સવાઈ જયપુરની અંદર. આવી ગઈ છે ટિકિટ અને સવાઈ જયપુરનો સિટી પેલેસ કંઈક આવો દેખાય છે. એની અંદર મ્યુઝિયમ પણ છે, જો કેવો દેખાય છે.
વિન્ટેજ ગાડી પડી છે, મહેલ છે, આ ભૂરિયા જ્યાં જાવ ત્યાં આ હોય જાઓ કંઈક સિટી પેલેસ છે. તો હવે આપણે છે ને જરાક અંદર જઈ જોઈ જઈ શું છે ને શું નહીં, ક્યાં જવાનું છે, કેમનું જવાનું છે, ફોટોગ્રાફી વિડીયોગ્રાફી ક્યાં સુધી અલાઉડ છે એ બધું જોઈ પછી તમને બતાવું. મહેલની વચ્ચે છે ને આવો કંઈક આખા પેલેસની અંદર વચ્ચે આવો કંઈક મહેલ છે ને એમાં જો ઝીણી ઝીણી કોતરણી કરેલી છે, એકદમ જોરદાર વસ્તુ બનાવેલી છે, વર્ષો જૂનું છે, સાચવેલું બહુ છે, બીજું બધું તો ઠીક. જો મસ્ત મજાની વસ્તુ છે. હાલો તો હવે છે ને અંદર જઈએ, અહીંયા આપણે લગભગ પેલા મ્યુઝિયમ બાજુ જવાનું થશે, જતા આવીએ. ભાઈ આપણે છે ને એનો જે ફોટોગ્રાફનો એરિયો છે ને એમાં આવી ગયા અહીં. જો આમાં એને ફોટોગ્રાફ્સ ને ચિત્રો છે, આ બધા ફોટોગ્રાફ છે ને એ એકદમ લો લાઇટ છે ભાઈ, અહીંયા લાઇટ ચાલુ કરતો નથી, ખબર નથી અલાઉડ છે કે નથી. આ બધા ચિત્રો હાથે દોરેલા છે. તો જો આવો કંઈક ચિત્રો છે, રાજાઓના છે અને મુગલોના છે, એ બધું છે આમાં. જૂના જમાનાના કેમેરા અને એના ઉપકરણો છે ને એ અહીંયા છે, ડાયરી છે, આલ્બમ છે, એ બધું અહીં દેખાડ્યું છે. એ ફોટોગ્રાફી વાળો એરિયા છે ને ત્યાંથી બહાર આવી ગયા છે અને હવે આગળ જઈએ. ફ્રેન્ડ્સ ઓફ મ્યુઝિયમ કરીને છે, ત્યાં જવાય છે કે નથી જવાતું, હજી બંધ છે, ખબર નથી. સવારમાં મોડું બહુ ખુલે છે યાર. આપણે ગન્સ ને વેપન્સ ને છે ને જોઈએ એની અંદર એને બહુ જ જાજી છે ને પ્રકારની જૂનવાણી પુરાની બંદૂકો છે, તલવારો છે, ગુપ્તી છે, ખંજર છે, આ છે તે છે, બહુ જાજી વસ્તુ છે. આની અંદર મુગલોના નામ કોત ને શાહજહાં અને જહાંગીર, જો હું બોલતો ના શાહજહાં અને જહાંગીરની તલવારો અહીંયા છે. ભાઈ જોવા માટે મ્યુઝિયમ સારું છે, અમે તો જોતા આવ્યા છીએ, હજી અંદર જઈ જોઈએ ક્યાં ક્યાં શું શું છે ખબર પડે. આવો સિટી પેલેસ છે, આપણે આ ગેટેથી એન્ટર થયા છે અને હવે આ બધું જોઈએ. જો અહીંયા ઘણી બધી વસ્તુ સંગ્રહાલય રાખેલું છે, જોતા આવીને જેમાં જે જ્યાં વિડીયો અલાઉડ હશે ને આપણે વિડીયો ઉતારશું ને બાકી ફોટો ફોટો હું તમને આમાં વિડીયોઝમાં નાખી દઈશ. તો જો ભાઈ અંદરનો નજારો છે ને મહેલનો કંઈક આવો છે અને આ મેન મહેલ છે ને એ આ છે. અને આ છે ને અત્યારે પબ્લિક માટે ક્લોઝ છે, કેમ કે એને એની અંદર અત્યારના જે રાજા છે ને એ રીએ છે. તો આવો કંઈક અંદરનો નજારો છે અને અંદર જો હજી કામકાજ ચાલુ છે, રિપેરિંગ વર્ક હાલે છે, કોતરણી કામ ને એવું બધું થાય છે. ભાઈ આ રાજાનો મહેલ છે અને અમે અંદર જોઈએ એવા છે. અંદર તો ફોટા ને એવું છે, બીજું કઈ લાંબુ ખાસ છે નહીં. આજે ચારે બાજુનો આવો કંઈક નજારો છે.
અને અંદર હજી ઘણું બધું છે ને પ્રાઇવેટ છે, એની અંદર આપણે જવા નથી દેતા. જો આવો મહેલ છે અને બીજો મહેલ અહીંયા ઉપર છે. હવે છે ને આની અંદર જોવા જઈએ અહીં આપણે. આ શું છે? આ પબ્લિકને બેહવા માટેનું છે, કાંઈક દરબાર હોય ને એ ટાઈપનો. બધા આવી રીતે ફોટોગ્રાફી કરે છે, એના ગાર્ડ્સ ને હોય ને જે એની હારે. અને અહીંયા જાઓ, બંદૂકોથી છે ને ઓલું બનાવ્યું, જામગરી હોય ને એનાથી ચકાઈડો બનાવ્યો. આ બાજુ સેમ એવું જ છે. આ ઝુમર છે, આ ઉપરની, આ જો ઉપર આવી રીતના છતમાં ડિઝાઇનિંગ ને કરેલું હોય. પાણી તો આમાંય ટપકે છે હો ભાઈ. તો આવું કંઈક છે, હવે જોઈ લઈએ અમે. આ બાજુ તલવાર અને ભાલાઓથી ડિઝાઇન બનાવેલી છે. આ બાજુ તલવાર અને ભાલા અને તીર ને એ બધી વસ્તુથી ડિઝાઇન બનાવેલી છે. અને હવે આ બાજુ આપણે અંદર જઈએ, ત્યાં કંઈક વાહન વાહન એવું કંઈક હશે, જે હોય જોતા આવીએ. ચાલો, આપણે અંબા પોળમાં પૂગ્યા છે. અંબા પોલ, અંબા પોલની અંદર જો બધા રથ, આ અહીંયા બધું રિપેરિંગ કામ ચાલુ છે અને અહીંયા દુકાનો ને એવું બનાવેલું છે. રથખાના છે, રથખાના, એની અંદર રથ રાખેલા હોય એવું લાગે. ચાલો જાય એની અંદર. ત્યાં આવે કંઈક છે ને તખ્તે રવા, આને કહેવામાં આવે પિંજસ. આ છે ને આપણે શું કહીએ, ડોલી કહીએ ને એ ટાઈપની વસ્તુ છે આ બધી. જ્યાં સુધી પકડાઈશ નહીં ત્યાં સુધી વિડીયો શૂટ કરીશ, જ્યાં ના પાડશે ત્યાં બંધ કરી દઈશ. પાલખી, આ રથ, આગળ જ રથ ને બધું હાથી ઉપર બેસવાનું. આ ઘોડા રથ, આ અલગ અલગ જાતના રથ, આ હાથી ઉપર બેહવાની પાલખી, હાથી ઉપર રાખીને ફોડવાની બંદૂક, આવું બધું છે. ટોપ વ્યૂ જોઈ લીધો, હવે અહીંથી જોઈ લ્યો. આ આ હે ને આ ઊંટની કાઠી છે, આ હાથીનું કવચ છે.
બારે તોપખાનો અને જો બીજી અલગ અલગ પ્રકારની એને ગાડીઓ પડી છે, તોપું પડી છે અને તોપખાનાના ગોળા કે આ તે દારૂ ગોળો એ ભરવા માટેનું હે ને કદાચ કોઈ વાહન હશે, રથ જેવું આવું છે. હવે આપણે હે ને એથી આગળ અંદર પાછા જઈએ હે. તો ભાઈ અંદર આવ્યા હે, અહીંયા શું છે ને જોવાનું હે. અહીં કાંઈ અહીંયા ખાલી હે ને તોપ પડી છે, બે તોપ છે, બાકી આ લગભગ એક્ઝિટ છે. આવો કંઈક છે ને જયપુરનો સિટી પેલેસ છે. અને હવે આપણે જઈ બહાર બીજા લોકેશન ઉપર, એટલે આપણે નવ્વાણું ટકા છે ને જવાનું થશે ક્યાં, આપણે જાશું હવે હવા મહેલ. હાલો હવે અહીંયા કઈ છે નહીં, હવે જઈએ હવા મહેલ. તો ભાઈ આપણે એને શોર્ટકટ રસ્તો ગોતતો હોય, એક ભાઈ કીધું હવે શોર્ટકટ થાય કે લોંગ કટ થાય જે થાય, નગરપાલિકા છે ને નગરપાલિકાની અંદરથી કે બાહેરે બાહેરે આવી જાય, સો મીટરમાં તમારે આવી જશે હવા મહેલ. તો આ નગરપાલિકા છે, આ સામે દેખાય ને એનું મેઇન બિલ્ડિંગ છે. હવે આપણે ત્યાંથી સીધે સીધા પાયરે પાયરે હેલા જાય હવા મહેલ. એ સાચો ભાઈ, અમે હા થોડું ગયેલા ને નગરપાલિકાના અંદરથી તરત જ હવા મહેલ આવી ગયા. એનું છે ને ટિકિટ કાઉન્ટર છે, બાવન રૂપિયા ટિકિટ છે. અને એની બાજુમાં જો આવી નાની એવી બજાર છે ખાણીપીણીની ખરીદી માટેની. તો આપણે એને પેલા ટિકિટ ઘરમાંથી છે ને ટિકિટ લઈ લઈએ અને પછી જઈએ હવા મહેલ જોવા માટે. આપણા હાથમાં છે ને ટિકિટ આવી ગઈ છે અને આ છે એન્ટ્રી ગેટ. હમણાં જઈએ હાલો. તો ભાઈ આ એન્ટ્રન્સ છે, એન્ટ્રન્સથી આ બાજુ આવો ને એટલે આ હવા મહેલનો ગેટ છે. અને આ ઉપર તમને દેખાય છે ને આ છે હવા મહેલ. આ હે ને આપણે બહારથી જોઈએ ને તો એમ થાય કે બહુ જબરજસ્ત થઈ છે, પણ અંદરથી એને હાકડો હાકડો છે. તો આપણે અંદર જઈ જોતા આવીએ, પહેલાં ફોટોગ્રાફી કરી લઈએ. જો ભાઈ આવો કંઈક હવા મહેલ અંદરથી દેખાય છે. અહીંયા ફુવારો છે અને અહીંયા ગીત સંગીતના કાર્યક્રમ હાલે છે.
केसरिया बाल में आवो ने पधारो मारे रे પિયા પ્યારી રે ઢોલા આવો ને પધારો મારે રે. पंजवा में मारे આયો ભલા ઝૂલેલાલ, પંજવા में માલન આયો ભલા ઝૂલેલાલ, સિંદરી લાલ સેવડી લાલ લગી શાબાદ કલંદર દમાદમ મસ્ત કલંદર અલી દા મેલા કમર દમાદમ મસ્ત કલંદર.
મહેલની અંદર જવા માટે આવ્યો કંઈક એન્ટ્રન્સ છે. આમ તમે એન્ટર થાવ. હું અહીંયા પહેલી વાર જ આવ્યો હું. મજા આવે, ગેલેરી છે દેખવાની એવું બધું છે. આ આપણા વિક્રમભાઈ ઊભા છે. આ નીચેનો એન્ટ્રી ગેટ, આ ઉપરનો બધો નજારો. અંદર અલગ અલગ પ્રકારના ઝરૂખા છે. આવું કંઈક છે. આપણે આગળ જઈએ જોઈએ. આ ફુવારો જ જોરદારનો. તો ભાઈ અહીંયા આપણે આવ્યા ને, જો આ હવા મહેલનો ટોપનો નજારો છે. હા, ઉપર નથી આવ્યા આપણે, થોડાક ઉપર આવ્યા છે. જે આ એની બારીઓ છે બધી. આવો કંઈક નજારો છે. અને જો આ ઝરૂખાની બારીઓ છે, એમાં રંગબેરંગી કાચ લગાડેલા છે. અહીંયાથી એના તમને બહારનો નજારો જોવા મળશે. આ હવા મહેલ અંદરની સાઈડથી એની બારીઓમાં બધી જગ્યાએ રંગબેરંગી કાચ લગાડેલા છે. પાછળની સાઈડ આવા ઝરૂખા છે.
ફોટો હું જ લઉં, હું ફોટો ઉમાં જ લઈ, આમાં નહીં.
જે આવો ઉપરની સાઈડ છે કાંઈક, આવ ટોપનો નજારો અહીંયાથી જોવા મળશે. તો ભાઈ આપણે હવા મહેલની ઉપર આવી ગયા છે અને જો આ છે એની એકદમની ટોચ. આ આજુબાજુનો નજારો આ છે ને, આ વસ્તુ આ જંતર મંતર છે. આ ઓલો છે ને સિટી પેલેસ છે અને ઉપર છે ને એ કિલ્લો છે. તો આ ડુંગરાની ટોચ ઉપર કિલ્લો છે અને આ આપણે જ્યાંથી એન્ટર છે ને એ જગ્યા છે. આવો કંઈક હવા મહેલ છે. આપણે ઉપર જાશું અને જોશું ત્યાંથી કેવો જયપુરનો નજારો આવે છે. જયપુર સિટી થોડું થોડું દેખાય છે આ બાજુ. અને આપણે આવ્યા ને સવારે એ જો આ મિનાર હે ને, એ મિનારની ઓલી બાજુથી આપણે હાલીને આવ્યા છે અહીંયા. આવો કંઈક નજારો છે આજુબાજુનો. તો હાલો હજી ઉપર જવું હોય પછી તમને બતાવું. આપણે હાવ છે ને હવા મહેલની ઉપર આવી ગયા છે, હાવ ટોચ ઉપર. અહીંયા આવું કંઈક છે, એકદમ હાકડું હાકડું છે. આ નીચેનો ફ્લોર, આગળ એનાથી નીચેનો ફ્લોર, આવો છે હવા મહેલ.
અહીંયા વળી કોઈ બીજું એક પેલેસ કે મહેલ કે એવું કંઈક છે. અને આપણે જે હાલીને આવ્યા ને, એ જો ઓલો મહેલ છે ને, ત્યાંથી હાલીને આવ્યા, આમ સીધે સીધા મહેલથી આમ એન્ટ્રી મારીને અહીંયા આવ્યા. આ નગરપાલિકા છે. નગરપાલિકાની આ બાજુ આ છે ને, આ જંતર મંતર છે અને આ છે ને એ રાજમહેલ છે. તો ભાઈ લાંબુ કઈ ડિસ્ટન્સ છે ને, રિક્ષા બિક્ષા કરવાની કોઈ જરૂર નથી. અને જંતર મંતરની બાજુમાં જો આ જૂના મહેલ જેવું ને એવું બધું છે. આ બાજુનો ઇલાકો છે ને, આ બધો જૂનો મહેલ ને આ તે એવી બધી વસ્તુ છે. તો હાલો, હવે જે કાંઈ પણ નેક્સ્ટ પ્લાનિંગ હશે એ કરશું. હવે થોડા ઘણા ફોટો લઈ લઈએ અહીંયા અને પછી ભાગીએ બીજા લોકેશન ઉપર. ભાઈ આવી કંઈક બારી છે, આપણે બારી ખોલ નાખી પછી તમને દેખાડો. તો જાઓ, અહીંથી જયપુર સિટીનો નજારો જોવા મળે. આમે હવા મહેલ ટાઈપનું જ બાંધકામ છે. પાછી બંધ કરી દઈએ. અહીંયા રેલિંગ લગાડેલી છે તોય આપણે હે ને ખોલી નાખ્યું. તો ભાઈ આવો કંઈક હવા મહેલ છે, આપણે જોઈ લીધો છે. થોડી ઘણી ફોટોગ્રાફી કરી લઈ અને હવે જઈ નેક્સ્ટ લોકેશન ઉપર. જો નેક્સ્ટ લોકેશન ઉપર જવાનું નહીં થાય તો હોટલે જશું, સામાન ઉપર ભાગશું સીધા વે ટુ ગુજરાત. હવે ક્યાંય લગભગ જવાનું થતું નથી. મહેલની નીચે આવીએ ને એટલે ત્યાં છે ને આવી રીતના આ બધી છે ને જો આવી મૂર્તિઓ ને એવું બધું રાખેલું છે. જો આ એરિયા આવી મૂર્તિ, આપણે આ બાજુ કોઈ નથી આવતું, આપણે આવ્યા છે. જો આ ગણેશજીની છે ને આસનસ્થ ચતુર્ભુજ ગણેશની મૂર્તિ છે. નૃત્ય વાદન કરતા હોય એવી મૂર્તિ છે. આવી બીજી ઘણી બધી મૂર્તિઓ અહીંયા છે. અહીંયા અંદર પણ આવી મૂર્તિ છે. આપણે જોવા માટે નીકળી ગયા છે. હવે આગળ કંઈ છે? આગળ કાંઈ દેખાતું નથી.